નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. રાજકોટ 4500થી 5286, મોરબી 4200થી 5170, સાવરકુંડલા 5100થી 5500, બાબરા 3510થી 5700, ભચાઉ 4901થી 5015, રાપર 3600થી 5100, જેતપુર 4000થી 5006, જુનાગઢ 4800થી 5190, અમરેલી 1930થી 5100, પોરબંદર 3875થી 5125, પાટડી 4500થી 5300, જસદણ 4000થી 5200, પાંથાવાડા 3600થી 5240, વાંકાનેર 4500થી 5425, ધ્રોલ 3500થી 5175, ડીસા 4500થી 4500, ગોંડલ 3501થી 5301, હળવદ 4600થી 5300, ભાવનગર 4112થી 4112, ધાંગધ્રા 4595થી 5142, થરાદ 3900થી 5700, દિયોદર 4200થી 5250, સિદ્ધપુર 4225થી 4700, જામનગર 3100થી 5375, ધાનેરા 4600થી 5225, સમી 4800થી 5325, લાખણી 3911થી 4100, થરાદ 4200થી 5230, શિહોરી 4500થી 4800, બોટાદ 4525થી 5255, હારીજ 4800થી 5350, અંજાર 3800થી 5230, સાણંદ 3790થી 4560, જામખંભાળિયા 4650થી 5250, વારાહી 4400થી 5551, કડી 4550થી 4900, ઊંઝા 4275થી 6151, કાલાવડ 4000થી 5150, ભાભર 4500થી 6000, પાટણ 3900થી 4761, નેનાવા 4800થી 5690, રાધનપુર 3500થી 5350. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.